જય ગુરુદેવ, જય મા કુળદેવી, જય નાથા ભગત. હાલો આપણે દેખે ને કુંભાર ભગતનું ભજન ગાવાનું. જો એ ભજન તમને ગમે ને તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહીજો અને છેલ્લા સુધી જોઈજો, એટલે પાછા કીજો કે આ ભજન કામ કહેવા માગે આપણે.
કે આ ઓલું લઈ લે.
ભક્તિ કીણી મૂંઘી પડી ને એ આપણા સંતો કહે કે કીણી મૂંઘી પડી, કારણ કે જે દિલથી ભક્તિ કીધી ને એને આવે ને ભગવાન એના કામ કીધા હે. ભજનમાં ગા પછી ભજન કરવા રાત હાજી, હવે અહીંયા આવે ને કોકની નિંદા કરવી એ ભજન ન થયું કહેવાય. ભજન કરવું હોય તો જે હાજી ભજન કરતા હતા એ જ રીતના પાછા તમે દીના વર્તમાન કરો ને તો એને ભજન કહેવાય. ઘડીક વાર દાયરા બેઠા એટલે ઘડી સારું સારું બોલવું, સારી સારી વાતો કરવી, પાછળથી કોકની નિંદા કરવી ને એ ભક્તિનું કામ નથી. એટલે ભક્તિ કરવી ને તો બહુ નિર્મળથી કરવી, કારણ કે ભક્તિના પાયા બહુ ઊંડા છે. ભક્તિ ભક્તિ સબ કહે, ભક્તિમાં ઘણો ફેર. એક ભક્તિ તો અજબ હે, બાકી તાંબિયાને હવા હેર. બીજી તો જે બજારું ભક્તિ છે ને એ ત્યાં તમારે જ્યાં જોતી હોય ને જડે જાય. એક જ ભક્તિ એવી છે, એ તમને ભજનમાં ખોજ કરો ને તો મળે, ન ન મળે. ભજનમાં ગા પછી ખોજ કરવી અને પાછું એની રટણ રાખવાનું. હવે કોઈની નિંદા પરાય ઊંચ નીચ એ બધું કંઈ રાખવાની જરૂર નથી. આનું નામ ભજન કહેવાય. ભજનના ઘણા પ્રતાપ છે. એમ આખી જિંદગી ભજન કરે કરે ને ગાય, પણ પાછળ કંઈ પણ એનું થયું નથી. કે આણી આ મેં ભજન કીધું હતું કે ભક્તિ કીધી હતી એની, ભલે થોડી થાય, દુનિયા દેખે કે ન દેખે, દુનિયાને દેખાડવાની કઈ જરૂર નથી.
મારો કહેવાનો ભાવ અર્થ એ છે કે સાની સાની ભક્તિ થાય ને તોય બહુ છે, ઉત્તમ છે. કોઈ તમારો બોધ લે તોય ઠીક છે, ન લે તોય ઠીક છે. દયા, બંદગી અને વૈરાગ વગરની ભક્તિ છે ને નકામે. એમ ઘર વાડીએ ઘણું સમજાવ્યું ને રાખજે તો ત્યાં બાળકનું ધ્યાન. માટી ખૂંદતા ભાન ભૂલ્યો, એ તો ભજવામાં જાજો ને ભગવાન. એમ ઘરવાળીએ ઘણું સમજાવ્યું કે ભગત રાખજે બાળકનું ત્યાં ધ્યાન. માટી ખૂંદતા એ ભય ન ભૂલ્યો, એ તો ભજવા લાગ્યો તો ભગવાન. એ પછી કસડી નાખ્યું પગ તળે, પગ તળે રે ભાઈ, જેને કસરી નાખ્યું તું પગ તળે રે. એ બાળક તીતા હવે બારી રે કરી, એવું ધ્યાન ધરીને ગોરો કેસે કેસે રે ગોવિંદા યમને વાલા ભીડુતા પડી. એ વારી હરી ભજતા ભજતા રે હરી હરી ભજતા રે. એ બાળક મારું વાલા ગયું છે મરી, એ એવું ધ્યાન ધરીને આ ગોરો કે છે. એવ ભાંગેલ ભૂંજાલે ભાંગેલા અને ભાંગેલ બાળક ના તાઈ પગ, અંગે અંગનો એક આકાર મળે નહીં, જેનો હાડકાં છે અલગ. એ જે ભાંગેલ ભૂંજાને ભાંગેલ એનું માથું ને ભાંગેલ બાળક ના પગ, અંગે અંગમાં જેને આકાર મળે નહીં, જેને હાડકે હાડકું થઈ ગયું અલગ. એ માટી માંથી તો મળ્યું મળ્યું રે ભાઈ, માટી માંથી મળ્યું રે. એ જોતા એની નજર ત્યાં પડી, એ એવું ધ્યાન ધરીને ગોરો કેસે કેસે રે. એ ગોવિંદા મને વાલા ભીડું ત્યાં પડી, એવા હરી હરી ભજતા ભજતા રે. એ બાળક મારું ગયું શેર મરી, એવું ધ્યાન ધરીને ગોરો કે છે. ઘરવાળી સમજાવે ગઈ હતી કે બાળક આ રમે, હું પાણી ભરે તું ધ્યાન રાખજે.
ગોરો કે વાંધો નહીં કે. પછી માટી ખૂંદતો તો માટી ખૂંદતા ખૂંદતા ભગત ભજનની લહેર લાગે. તો એ ભજનની લહેર કેવી લાગે હિસાબ કરી લ્યો. એ બાળકને હા ભૂહે નાખ્યું છે ત્યાં સુધી એને ખબર નહીં રહે ને, નકર આપણે પગમાં જરા કાંટો લાગે તો ખબર પડે જાય કે ભાઈ આ કદાચ કાંટો છે એમ. એટલે ભજન સાંભળી એક સુટતા થઈ ગયું ને પછી ખબર ન હોય બાળક આવ્યું કે આ નેત આવ્યું. આણે ભજન કહેવાય એમ. પછી ઘરવાળી આવે ને કહે કે બાળક કાં, કે ખબર નથી કે આમાં કાંઈક રમતું હતું. પછી જોવે તો એનો આખો ભાંગે ભૂકો કરી નાખે. એમ માનવી તયમને મેણા મારશે, અનતિ કેર કર્યો તો રે કુંભાર. આ જગતને કેમ આમાં જીતાશે, જેના મોઢે મોઢા છે બહુ અલગ. એ જે માનવી તયમને મેણા મારશે, અને તે કેર કર્યો તો રે કુંભાર. આ જગતને એવો કેમ કરીને જીતાશે, જેના મોઢા છે અલગ. એ હરી હવે વેલા રે આવો, આવો રે હરી, તમે વેલા આવો, આવો રે. એ ગોરા ભગતની માથે વિપત્યુ તારે પડી, એવા હરી તમે વેલા રે આવો, આવો રે. એ ગોરાની વારે તમે ગરુડે સડી આવું ધ્યાન ધરીને ગોરો કેસે કેસે રે એ વિઠલા હવે જમને ભીડું તારે પડી, એવા હરી હરી ભજતા ભજતા રે એ બાળક મારું ગયું છે મરી, આવું ધ્યાન ધરીને ગોરો કે છે. તાર સતી કહે કે એ ગોરામાં કામ કર્યું કે એ તો જે થવાનું હતું છે, આ દુનિયાની પાસે સમજાય શું કંઈ કરે, કારણ કે દુનિયા દોરંગી દુનિયા કહે. જોઈએ આખી દુનિયા આપણે મેણા મારી છે કે ભજન કરવાને વાહે ને વાહે તમારું બાળક તમે મારી નાખ્યું, ત્યાં સુધી તમે ભજન કીધા રાખ્યું. પછી ગોરો કહે કે તું કઈ મુંજામાં, હું એક અરજ કરાય કે દુનિયાને તો જે મેણા મારવા એ મારી છે, પણ હું હરઈને આરાધ કરાય. પછી હવે એ જાણે ને બાળક જાણે ને ભગવાન જાણે, એ કરીને પછી ગોરાઈ ત્યાં આરાધ કીધો. કારણ કે એ એ ટાણાનું દ્રશ્ય બહુ બીજી રીતનું એ હે. આપણી તો વરણું બહુ વહેમું છે એમ, કારણ કે સતી અને ગોરે એવું રુદન કીધું હતું ને, હિમાળા સુધી ને ધરતી ધ્રુજતી હતી, અને એ એવા દુઃખ કદાચ આપણા માથે પડે ને તો આપણે સહન ન કરે ગઈ, એવું રુદન કીધું હતું એમ. હિમાળા સુધી ધરતી ધ્રુજતી હતી, પશુ પંખીની બેહે ગાતા, આવું રુદન કીધું હતું. એ રુદનનું ભજન હે, કોક દીવો મોકો મળીએ ને તારું તમને સંભળાવે એમ. એ મરુદાન સાંભળી રકજનનું ને તૈયાર થયા તા તેથી જગદીશ બે બાળક લઈને આવ્યા. ઓલા ગોરા ને ત્યાં ગઈ. એ જી રુદાન સાંભળ્યા રંક જનનું ને જાગી ગયા તારે જગદીશ બે બાળક લઈને આવ્યા. ઓલા ગોરાને ઘેરતા જદી જગદીશ.
એ એવા કુમાન સંગ કેસે કેસે રે ભાઈ, કુમાન સંગ કેસે કેસે રે. એ ભગતી આમાં જોઈ લ્યો, કોને મૂંઘીતા પડી એવું ધ્યાન ધરીને ગોરો કેસે કેસે રે. એ વિઠલાયામાં અમને ભીડુતા પડી એવા હરી હરી ભજતા ભજતા રે. એ બાળક મારું ગયું છે મરી એવું ધ્યાન ધરીને ગોરો કે છે. આવું રુદન સાંભળે અને ભગવાન જીવાને ભગવાનની પણ ધ્રુજારી ઉપડે નીકળી કે મારા ભજન સારું થઈને જો આ માણસી પોતાનું બાળક કચરે નાખ્યું હોય તો આજ હું કંઈ નહીં કરે તો કાલે આ માણસ ભજન નહીં કરે, આમાં વિશ્વાસ તૂટે જાય. તો એ બેયનું રુદન સાંભળે અને ભગવાન ખુદ એકને બદલે બે લઈને આવ્યો હતો. પછી ભગત ગોરાની કહીએ કે આ તારે તો એક હતું, કે હાલે આ બે ગયે. બે બાળક લઈને જ્યાં ભગવાન આવ્યો ને તાર સતીને ગોરો કુંભાર સમજે કે આ બીજું કોઈ ન હોય, આ એકલો જ હોય. આ ભજનનો પ્રતાપ છે, આ ભજનની ભજનની ફેર છે. એટલે ભજન કરો ને તો નિર્મળથી કરવાનું, કોઈને દેખાય નહીં કરવાની, કોઈની નિંદા નહીં, નિંદા સમાન પાપ નથી, સમજી લેજો. કોઈ કરતું હોય ભજન તો આપણા સંભળાય ને તો સાંભળવાનું, પણ સાંભળો એટલે ઘડી મનને આનંદ રાખે ને સાંભળજો, એક મન કરે ને કે ના બરાબર છે, ને કંઈ ભજન નથી થતું. આપણી ભારો બાંધે ને આવીએ કાંકથી. આવું ને આવું ગોરાનું ભગતનું ભજન આપણી જે રુદન કીધું હતું ને ભજન છે ને એ પાછું તમારા માટે લેન કોક દિવસ સમય છે તારે આવી હું. તો હવે આ ભજનને વિરામ આપીએ. તમને કેવું ગમ્યું કેવું નથી ગમ્યું તમે કીજો. જય ગુરુદેવ.